વિદ્યાર્થીઓની વાહન વ્યવસ્થા
ચાલુ કરો, ચાલુ કરો.
વિદ્યાર્થીઓની વાહન વ્યવસ્થા
ચાલુ કરો, ચાલુ કરો.
વિદ્યાર્થીઓની વાહન વ્યવસ્થા
ચાલુ કરો, ચાલુ કરો.
શિક્ષકોની ઘટ
પૂરી કરો, પૂરી કરો.
શિક્ષકોની ઘટ
પૂરી કરો, પૂરી કરો.
ટ્રાન્સપોર્ટ સેવા ચાલુ કરો, ચાલુ કરો.
આજ રોજ જય આદિવાસી મહાસંઘ નસવાડી દ્વારા નસવાડી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે શિક્ષણ બાબતે છે. અને આ આવેદનપત્ર અમે વારંવાર આપતા હોય છે, પણ ખરેખર સરકાર ધ્યાન દોરતી નથી. અને આ શિક્ષણ બાબતમાં અમારા એવો પ્રશ્ન છે, જે બાબતે અમે આજે ઢોલ નગારા સાથે ઢોલ વગાડીને સરકારની આંખો ખોલવા માટે, સરકારની ઊંઘ ઉડાડવા માટે અને અમારું કામ કરવા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. જેમાં અમારા મુદ્દા છે, અત્યારે બાળકોને આવવા જવા માટે જે બસ સુવિધા, ટેક્સી સુવિધા ચાલુ હતી એ પણ સરકારે બંધ કરી દીધી છે. એ પણ અત્યારે સત્વરે ચાલુ થાય અને અમારા તાલુકામાં શિક્ષકોની ઘટ છે એ પણ સત્વરે પૂરી થાય એવી અમારી માંગ છે. અને અમારે ગામડાઓની પ્રાથમિક શાળાઓ જે જર્જરિત હાલતમાં છે એ પણ નવી બને એવી પણ અમારી માંગ છે. અને અત્યારે ગયા વર્ષની બી અમારા બાળકોને જે શિષ્યવૃત્તિ મળી નથી, એનું કારણ છે ડીબીટી. ડીબીટી નહીં થવાને કારણે બાળકોને શિષ્યવૃત્તિ પડતી નથી. ખરેખર આ ડીબીટી સિસ્ટમ ના હોવી જોઈએ, જેથી કરીને અમારા બાળકોને શિષ્યવૃત્તિ પણ મળી શકે. આવી અમારી ઘણી બધી માંગ છે. જો આ અમારી માંગ નહીં સંતોષાય ટાઈમસર, તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી અમે સરકારને ચુસ્તપણે જાણ કરીએ છીએ. ખરેખર અમારા જે મુદ્દા છે, 10 મુદ્દા, એને ધ્યાનમાં દોરીને સરકારે સત્વરે અમારા માંગ મુજબ કામ પૂરું કરે એવી અમારી માંગ છે. જય આદિવાસી, જય જોહાર. મારું નામ ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, રહેવાસી આનંદપુરી, જય આદિવાસી મહાસંઘના પ્રમુખ.